टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણે ત્યાં ઉત્સવોની શરૂઆત થાય એટલે નાના મોટા તમામ વેપારીઓને તેનો ફાયદો થાય અને વેચાણ વધવાના કારણે અર્થતંત્રને પણ વેગ મળે છે. સાતમ આઠમથી શરૂ થતા તહેવારોની વણઝાર છેક ઉત્તરાયણ સુધી ચાલે છે. હાલમાં નવરાત્રી ચાલી રહી છે. આ વખતે નવરાત્રીમાં વરસાદે ભલે વિઘ્ન નાખ્યું, પણ નવરાત્રીમાં ખાણીપીણીનું માર્કેટ ધૂમ મચાવી રહ્યું છે. મોડી રાત સુધી ખાણીપીણી માર્કેટ ખુલ્લું રાખવા માટે સરકારે મંજૂરી આપતા તેનાથી સ્ટ્રીટ ફૂડ વેચતા અને દુકાનોમાં ખાણીપીણીની વસ્તુઓ વેચતા વેપારીઓને તેનો સૌથી મોટો ફાયદો થયો છે. તેના આંકડા સાંભળશો, જોશો તો તમને પણ ખાણીપીણીનો બિઝનેસ કરવાનું એકવાર ચોક્કસ મન થઈ જશે. જો સામાન્ય દિવસોની વાત કરીએ તો રાત્રે બાર વાગ્યા સુધી જ ખાણીપીણીનું માર્કેટ ખુલ્લું રાખી શકાતું હોય છે. મોટાભાગના લારી ગલ્લાવાળા પણ દસથી અગિયાર વાગે દુકાનો બંધ કરીને ઘરે જતા રહે છે. પરંતુ નવરાત્રિમાં તેમને ફાયદો થઈ શકે તેના માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાત્રિના સમયે પણ ખાણીપીણી માર્કેટ ખુલ્લું રાખવાની છૂટ આપી. સરકારનો આ નિર્ણય અમદાવાદના વેપારીઓને ખૂબ ફળ્યો. ગરબે ઘૂમવાના અને ખાવા પીવાના શોખીન ગુજરાતીઓ રાત્રે બહારનો નાસ્તો કર્યા વિના ઘરે જતા નથી અને ગુજરાતીઓનો નાસ્તો પણ ભરપેટ હોય છે અને તેનો સીધો લાભ ખાણીપીણી માર્કેટને થઈ રહ્યો છે. પહેલા માર્કેટ બંધ રાખવામાં આવતું હતું, જેના કારણે વેપારીઓને પણ તકલીફ પડતી અને લોકોને પણ સરળતાથી નાસ્તો ન હતો મળતો. પરંતુ આ વખતે વેપારીઓ ધૂમ કમાણી કરી રહ્યા છે. અમદાવાદના વેપારીઓનું કહેવું છે કે તેમના રોજિંદા વેપારમાં પચાસ ટકા સુધીનો વધારો થયો છે. સારો વેપાર થતો હોવાના કારણે આ વખતે અમદાવાદના ફાસ્ટ ફૂડ વેચતા લોકોમાં ખુશીનો માહોલ છે. અમદાવાદમાં ફૂટપાથ પર લાઈવ ઢોકળા વેચતા આ છે મહેશભાઈ. મહેશભાઈનું કહેવું છે કે રેગ્યુલર કરતાં તેમની આવકમાં ઘણો વધારો તેમને આ નવરાત્રિમાં થયો છે.
સરકાર તો આ બધું જે કંઈ કરે એ બહુ સારું જ કરે છે. એકદમ સુપર કામ છે બીજેપી સરકારનું, કોઈ તકલીફ નહીં. પબ્લિક તો ફૂલ છે, ગુજરાતી પબ્લિક તો મનોરંજનવાળી જ છે ને, ફૂલ ફૂલ પબ્લિક.
તો બીજી તરફ ફાસ્ટ ફૂડની દુકાનો ચલાવતા અને સંકલ્પ જેવી રેસ્ટોરન્ટની ફ્રેન્ચાઇઝી લેનારા સંચાલકોને પણ ડબલ આવક થઈ રહી છે, જેના કારણે તેમના ચહેરા પર ખુશી છવાઈ ગઈ છે.
સરકારની આ જે ગાઈડલાઇન છે કે તમે બિઝનેસ આખી રાત ચાલુ રાખી શકો, એનાથી એક તો રેસ્ટોરન્ટ ઇન્ડસ્ટ્રીને બહુ મોટો બૂસ્ટ મળ્યો છે. નવા નવા ગ્રાહકો જોડાય છે, પ્લસ ગ્રાહકોને બી લેટ નાઇટ જે ગરબા રમીને જે ખાવાનું કે જે શોધતા હોય એ એમને બધા ઓપ્શનો અહીંયા મળી રહે છે આપણે. અને ઇકોનોમી બૂસ્ટ થાય, બાકી માર્કેટિંગ થઈ જાય કે રેગ્યુલર દિવસોમાં બી ચાલો કે અહીંયા સંકલ્પ છે, કોઈ નવા નવા બીજા એરિયાથી બી કસ્ટમર અહીંયા કોઈ ગરબા ગાવા માટે આવતા હોય તો ચાલુ દિવસોમાં પછી નેક્સ્ટ ટાઈમ એમને બી ગમે ત્યારે આવવું હોય તો એમને ખબર હોય કે ભાઈ, આ જગ્યાએ ચાલુ હોય છે.
તો બીજી તરફ અમદાવાદની જેમ વડોદરા, સુરત અને રાજકોટના વેપારીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટના વેપારીઓનું કહેવું છે કે સવારે ચાર વાગ્યા સુધી લોકો નાસ્તા પાણી માટે આવે છે. મોટી સંખ્યામાં લોકો નાસ્તો કરવા આવતા હોવાના કારણે વેપારીઓની આવક હાલના દિવસોમાં ડબલ થઈ ગઈ છે. એટલે કે જેટલું બે દિવસમાં નથી કમાતા તેટલું અત્યારે એક જ રાતમાં કમાઈ ગયા છે.
સરકારનો આ ખૂબ જ સારો નિર્ણય છે. જે પહેલાં જે હતું એવું આ વખત નથી. આ વખત ખૂબ બધા વેપારીઓ, અમે બધા ખૂબ ખુશ થયા છીએ અને શાંતિથી અને સરળ રીતે વેપાર કરી શકીએ છીએ.
આ અત્યારે નવરાત્રી ચાલી રહી છે તો રાતના બાર વાગ્યા પછી ખેલૈયાઓ રમીને થાક્યા હોય તો બધા નાસ્તો કરવા આવે છે અને સારું પબ્લિક મળે છે અને મજા આવે છે ધંધો કરવાની પણ રાતના લેટ નાઇટ સુધી પણ. અને સારું છે કે ગવર્મેન્ટે આટલું આપણને આપ્યું છે કે તમે ધંધો કરો એમ મોડી રાત સુધી.
પોલીસ તરફથી તમને હેરાનગતિ છે કે કેમ?
નહીં, કાંઈ નથી પોલીસ તરફથી હેરાનગતિ અને ફૂલ સપોર્ટ છે એ લોકોનો અને ધંધો પણ સરસ થાય છે, વાંધો નથી આવતો.
ફક્ત વેપારીઓ જ નહીં, ગ્રાહકોને પણ પોતાનો મનપસંદ નાસ્તો મળી રહેતો હોવાથી તેઓમાં પણ ખુશીનો માહોલ છે. કારણ કે એક ગુજરાતમાં બીજું બધું પછી પણ પહેલો નાસ્તો તો મળવો જ જોઈએ. ગરબામાં જતી વખતે પણ નાસ્તો જોઈએ અને ગરબે ઘૂમ્યા પછી પણ.
હું એ જ કહેવા માગું છું જસ્ટ કે ખાઈને પછી ઈચ્છા થતી હોય કે ચાલો ખાઈએ તો થોડું મીન્સ સારું લાગે છે આપણને, અને આવી રીતના શોપ હોવી જોઈએ તો ખાવાનો બી એક મજા આવતો હોય છે અને બહુ સરસ લાગે આપણને.
એકચ્યુઅલી પહેલાં આપણે ગરબા ગાઈને લેટ નાઇટ સુધી ગરબા ગાતા અને રાતે ઘરે જતા, એટલે ઓબ્વિયસલી ભૂખ લાગતી આપણને, પણ કોઈ પણ ખાવા પીવાની દુકાન ખુલી નથી. અને અત્યારની ગવર્મેન્ટની નવી ગાઈડલાઈન પ્રમાણે તમે રાતે લેટ સુધી છે ને ગરબા ગાઈને તમે આવો તો તમે ખાઈ શકો છો કંઈ વસ્તુ, નકર ઘરે રાતે લેટ નાઇટ ઘરે જાઓ તો તમને મમ્મીને ઉઠાડવાનું મન તો થાય જ નહીં, ભૂખ્યા સૂઈ જવું પડે અને પછી હેલ્થ ઇશ્યુ આવે. સેમ વસ્તુ અત્યારે હેપી છે આ વસ્તુથી.
ગરબા રમીને પછી અમે અહીંયા નાસ્તો કરીએ છીએ. અને હર્ષભાઈ સંઘવીએ જે આયોજન કર્યું છે એ બહુ જ સારું છે અને રાત સુધી અમને રમવાની પરમિશન પણ મળી છે. કાંઈ બી તકલીફ થાય તો એકસો બાર નંબરની ગાડી પણ આવી જાય હેલ્પ માટે.
વેપારીઓ પણ ખુશ અને ગ્રાહકો પણ ખુશ છે. તેવામાં એ સમજવું જરૂરી છે કે વેપારીઓને કેટલો ફાયદો થાય છે. નવરાત્રી દરમિયાન ગુજરાતમાં લગભગ ચાલીસ હજાર જેટલા ગરબા આયોજનો થાય છે, જેમાં કરોડો લોકો ભાગ લે છે. આ તહેવારથી રાજ્યની અર્થવ્યવસ્થામાં અંદાજે દસ હજારથી બાર હજાર પાંચસો કરોડ રૂપિયા સુધીનો વેપાર થાય છે અને કરોડોના આ વેપારમાં ખાણીપીણીનો હિસ્સો વીસથી પચીસ ટકા જેટલો હોય છે. ગરબા રમીને થાકેલા લોકો વડાપાઉં, દાબેલી, ફાફડા જલેબી, ઢોકળા અને ઢોસા સહિતનો નાસ્તો આરોગે છે. હવે ધારો કે એક વડાપાઉં વેચનાર વેપારી રાત્રિના સમયે બસો વડાપાઉં વેચે તો ત્રીસથી ચાલીસ રૂપિયા લેખે તેને છ હજારથી આઠ હજાર રૂપિયા મળે. તેમાંથી ચાલીસ ટકા નફો માનીને ચાલીએ તો ચોવીસોથી બત્રીસો રૂપિયાની આવક રાત્રિ દરમિયાન થાય.
જો નવ દિવસની આવક ગણીએ તો એકવીસથી અઠ્યાવીસ હજાર સુધીની આવક આ વેપારીને થાય. આ તો વાત થઈ ફક્ત એક વડાપાઉની, પરંતુ આવી જ બીજી વસ્તુઓ વેચીને વેપારીઓ નવ દિવસ દરમિયાન લાખો રૂપિયાની વધારાની આવક રળી શકે છે અને તેના કારણે તેમને મોટો ફાયદો થાય છે. કહો કે નવરાત્રિમાં તેમને બોનસ મળી જાય છે. એક સામાન્ય માણસને થતી આ વધારાની આવક ખૂબ જ કામ લાગે છે. ઘરમાં કોઈ નવી વસ્તુ વસાવી હોય તે રોકડા રૂપિયાથી વસાવી શકે છે અથવા કોઈને આખા વર્ષનો બાળકને ભણાવવાનો ખર્ચ નીકળી પણ જાય છે. અને આ કૃપા સરકારની સાથે સાથે માતાજીની પણ છે. માતાજીનો અવસર આવે એટલે ફૂલ, પ્રસાદી, પૂજાપાથી લઈને દરેક પ્રકારના વેપારીઓને ફાયદો થાય છે. આપણે ત્યાં ચણિયાચોળી, કુર્તા અને કટલરી સહિતનો વેપાર પણ આકાશને આંબે તેવો હોય છે. આમ તહેવાર આવે એટલે તેનો આર્થિક ફાયદો ખૂબ થાય છે.